તળાજા શહેરના શાક માર્કેટ સહિતના જુદા જુદા વિસ્તારમાં આજે પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા સ્ટાફને સાથે રાખી અને પગપાળા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુ સાથે પોલીસ અધિકારી દ્વારા વારંવાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેવી જ રીતે આજે સાંજના 5:30 વાગ્યાના આસપાસના સમય દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ દ્વારા સ્ટાફને સાથે રાખી અને તળાજા શહેરમાં વાવ ચોક, શાક માર્કેટ, તિલક ચોક સહિતના જુદા જુદા વિસ્તારમાં પગપાળા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને તહેવારો દરમિયાન સંપૂર્ણ શાંતિ જાળવવા પણ લોકોને અપીલ કરવામાં આવી હતી અને ટ્રાફિક સમસ્યા ઊભી ન કરવા પણ લોકોને સૂચનાઓ આપવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, તળાજા.